ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે રાજકોટમાં એકસો પંચ્યાસી લોકોને ભારતીય નાગરિકતાના પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. લાંબા સમયથી ભારતમાં વસવાટ કરી રહ્યા હતા અને ભારતીય નાગરિકતા મેળવવા માટે અરજી કરી હતી. આ તકે ધારાસભ્ય રમેશ ટીલાળા, દર્શિતા શાહ, મેયર નયનાબેન પેઢડિયા, શહેર ભાજપ પ્રમુખ માધવ દવે, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણી સહિત આગેવાનો, અગ્રણીઓ તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાકિસ્તાનથી ભારત પોતાના પરિવાર જોડે પોતાની જાન બચાવીને સુરક્ષા માટે પોતાના પરિવારના જે લોકો છેલ્લા અનેક વર્ષોથી ભારતમાં રહી રહ્યા છે એવા હિન્દુ પરિવારોને ભારતીય નાગરિકત્વ આપવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એકસો ને પંચ્યાસી લોકો આજે ભારતીય નાગરિક બન્યા છે. અનેક લોકોની પીડા આપ સૌ લોકોએ સાંભળી છે. અનેક પરિવારો પોતાના પરિવારની જાન બચાવીને જેમ તેમ ભારત પાછા પહોંચ્યા છે. પોતાની જન્મભૂમિ છોડીને આવવું પડ્યું, પોતાની મિલકતો છોડીને આવવું પડ્યું, ઘર, કારોબાર બધું છોડીને પોતાના પરિવારોની જાન બચાવીને ભારતમાં આવ્યા. હું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનું છું કે એમના માર્ગદર્શનમાં, એમના નેતૃત્વમાં સીએએ બે હજાર ઓગણીસ જે પાસ થઈ તેના કારણે આજે આ જે પીડિત લોકો છે એ લોકો ભારતીય નાગરિક બનીને પોતાના પરિવાર, પોતાના બાળકોનું ભવિષ્ય અહીંયા ઉજ્જવલ કરી શકે અને આવનારા દિવસોમાં આ બધા જ લોકોને વધુમાં વધુ સરકારી જે યોજનાઓ એ ઝડપથી કઈ રીતે પ્રાપ્ત કરી શકાય તે માટે બી આજે બધા જ કલેક્ટરશ્રીઓની જોડે કરવામાં આવે છે. દરરોજ જ જે કોઈ પ્રશ્ન હોય એના માટે હું પોતે જે જિલ્લામાં જતો હોઉં છું ત્યાં ડાયરેક્ટ નાગરિકોને જોવા અને તમામ નાગરિકો જોડે સીધો જ સંપર્ક રાખવા વાળો વ્યક્તિ છું. આજે હું રાજકોટમાં છું, આ કાર્યક્રમ પછી રાજકોટના નાગરિકોને મળવાનો અને મારું ઓગસ્ટના પહેલા વીકમાં ભાવનગર બી જવાનું છે, ત્યાં જ હું નાગરિકોને મળવાનો છું. એટલે જે કંઈ પ્રશ્ન આવા આવતા હોય એ અમે રૂટીન રીતે જે કંઈ બેઠકો કરીને ખરેખર શું પરિસ્થિતિ છે, ત્યાં શું જરૂર છે. સામાન્ય રીતે નાગરિકોનો કોઈ બી પ્રશ્ન હોય તો નિરાકરણ લાવવું એ મારી જવાબદારી છે અને જરૂરથી કોઈ બી પ્રશ્ન હશે તો નિરાકરણ.